Friends, hunger is best sauce in world. આ કહેવત તો તમે સાંભળી જ હશે. જ્યારે વ્યક્તિને ભૂખ લાગે ને ત્યારે બધી જ વસ્તુઓ સારી લાગતી હોય છે અને લિટરલી હમણાં મને બહુ જ ભૂખ લાગી છે. ચાલો તો સાથે મળીને શીખી લઈએ સરસ મજાની વાનગીઓ. શરૂ કરીએ વાઘ બકરી ચા પ્રેઝન્ટ્સ Food Court ની સફર તમારી ફૂડી ફ્રેન્ડ સૌમ્યાની સાથે. ફ્રેન્ડ્સ, નિત નવી વાનગી શીખવા Food Court ની ટીમ સાથે હું આવી ગઈ છું પ્રીતિબેનના ઘરે. ચાલો તો તેમને મળીએ અને જાણીએ તે આપણી માટે આજે શું લઈને આવ્યા છે. કેમ છો પ્રીતિબેન?
મજામાં. કેમ છો?
હું બી એકદમ મજામાં. આજે તમે મારા માટે અને વ્યુઅર્સ માટે શું લઈને આવ્યા છો?
પંજાબી પનીર પરાઠા.
પંજાબી પનીર પરાઠા કેટલા મિનિટમાં રેડી થશે?
12થી 15 મિનિટ.
ઠીક છે, તો સૌપ્રથમ સામગ્રી બતાવી દો.
તો હા, સામગ્રીમાં છે મરચાં, ડુંગળી, પનીર, કોથમીર, મરી પાવડર, મીઠું, ચાટ મસાલો. બાંધેલો લોટ તૈયાર છે અને અટામણ માટે ચોખાનો લોટ લાવી છે.
ઠીક છે, તો પ્રીતિબેન હવે સૌપ્રથમ આપણે શરૂઆત ક્યાંથી કરશું?
હા, આપણે પહેલાં ક્રશ કરીશું ડુંગળી અને મરચાં.
ઠીક છે.
આ ડુંગળીના હું પીસ કરીને જ લાવી છું.
જી, એકથી બે ડુંગળી જે એટલા નંગ લેવાના છે?
હા, મોટી હોય તો એક સાઈઝ એક પણ ચાલે.
ઓકે. પંજાબી પરાઠા તમે નામ આપ્યો છે તો આઈ એમ શ્યોર કે એકદમ સ્પાઇસી પણ હશે.
હમ. હા, ચોપ કરી લીધા છે. આ ડુંગળી અને મરચાં ચોપ થઈ ગયા છે.
યસ, પણ ખૂબ જ ઝીણી રીતે સમારી લીધું છે.
એ આપણે બાઉલમાં કાઢી નાખીએ.
ઓકે, એકદમ ઝીણા ઝીણા પણ, એટલે એવું જ લાગે છે કે આપણે સમાર્યા છે.
હમ. હા, અને હવે આપણે આમાં પનીર છીણીશું.
ઓકે, ત્યારબાદ પનીર છીણીને નાખવાનું છે.
હા,
કોઈ બી પંજાબી વસ્તુ હોય અને તેના અંદર પનીર ના હોય એવું તો બને જ નહીં.
હા,
100 ગ્રામ આશરે પનીર આપણે લીધો છે.
આમાં 50 ગ્રામ જેવો જ જોઈશે, હું વધારે લાવી.
ઓકે. પનીરને સરસ રીતે છીણી લેવાનું છે.
હમ. હા, પનીર છીણાઈ ગયું છે, છીણી લીધું છે. હવે આપણે, હા, એમાં આપણે મીઠું એડ કરીશું.
ઓકે. ત્યારબાદ તેમાં મીઠું ઉમેરવાનું છે.
હમ. મરચું થોડું એડ કરીશું, કેમ કે અંદર લીલા મરચાં એડ કર્યા છે એટલે.
ઠીક છે.
હા, કોઈને સ્પાઇસી જોઈતું હોય તો વધારે એડ કરી શકીએ.
એડ કરી શકીએ.
હા, પછી કોથમીર એડ કરીશું.
ઓકે. ત્યારબાદ કોથમીર નાખવાની છે.
હમ. મરી પાવડર લઈશું થોડો.
ઓકે, એટલે સહેજ મરી પાવડર પણ એના અંદર ઉમેરવાનું છે.
હા, અને થોડો ચાટ મસાલો.
ઓકે. ત્યારબાદ ચાટ મસાલો, એ પણ ચપટી જેટલું.
હા. હા, ચાટ મસાલો એડ ના કરો તો પણ ચાલે.
અચ્છા.
હા, હવે બધું મિક્સ કરી દઈશું.
બીજી કઈ કઈ વસ્તુ આપણે આના અંદર એડ કરી શકીએ?
આમાં શેકેલું જીરું હોય ને એનો પાવડર પણ એડ કરી શકાય.
હા. ઓકે. અને અજમો કેવી રીતે ઉપયોગમાં લઈ શકીએ?
હા, પણ અમે અજમાનો ઉપયોગ નથી કરતા, કેમ કે બીજા પરાઠા જે બનાવીએ એમાં એડ કરતા જઈએ છીએ.
ઓકે. હમ.
મગની મુગર દાળનો આપણે બનાવીએ છીએ પરાઠા, એ સિવાય પણ ઘણા બધા, તો પછી બધું સેમ લાગે.
જી હા. ઓકે.
આ થોડું ડિફરન્ટ થઈ ગયું.
ખૂબ જ સરસ રીતે મિક્સ કરી દેવાનું છે પહેલાં.
હા.
તો આને આપણે ડાયરેક્ટ ઉપયોગમાં લેવાના છીએ કે રેસ્ટ કરવા મૂકવાનું છે આ સ્ટફને?
ના, ડાયરેક્ટ ઉપયોગમાં લઈ લેવાનું છે.
અચ્છા.
હવે આપણે પરાઠ માટે રોટલી વણીશું.
જી, ઠીક છે.
હા, હવે આપણે લોટ લઈને રોટલી બનાવીશું બરોબર બરાબર.
જી. ઘઉંનો લોટ જ તમે બાંધ્યો છે?
હા, ઘરે હું એકચ્યુઅલી ઘઉંનો જ લેતી હોઉં છું, પણ અહીં આમ અત્યારે હું અડધો મેદાનો અને અડધો ઘઉંનો, 50-50 મિક્સ કરે.
ઓકે. જી. રોટલીની જેમ વણી લેવાનું છે.
હા,
તમે આ કેવી રીતે શીખ્યા આ રેસીપી?
હા, મારા ફાધર પાસે શીખેલી.
ઓકે.
એમને બહુ જ શોખ હતો બધું, બહુ જ બધી ફરસાણ, સ્વીટ્સ બધું બહુ બધું એમને આવડતું. હું પણ મમ્મી કરતાં પપ્પા પાસે બધું વધારે શીખી.
ઓકે,
મારે અટેચમેન્ટ પણ સારું હતું એમની સાથે.
શું વાત છે.
એ અત્યારે નથી.
અને ફિલહાલ તમારા ઘરમાં કોની ફેવરેટ રેસીપી છે આ?
મારા હસબન્ડ.
ત્યારબાદ સ્ટફિંગને ઉપર રેડી કર મૂકી દેવાનું છે.
ત્યારબાદ હા, સ્ટફ કરીશું. હા.
ઓકે, એટલે પછી એને વ્યવસ્થિત પેક કરી દેવાનું છે.
હા, આ રીતે પણ આપણે સ્ટફ કરી શકીએ.
હા.
અને બે રોટલી વણીને એક રોટલી ઉપર બધું ફેલાવીને ઉપર બીજી રોટલી મૂકી દેવાની અને પછી બોર્ડર દબાવી દેવાનું અને બે વેલણ મારી દેવાનું.
જી. ઓકે. બરાબર, એટલે ઠીક છે.
એ રીતે પણ થાય.
ઓકે, એટલે બંને રીતે આપણે કરી શકીએ છીએ.
બંને રીતે સ્ટફ કરી શકીએ.
ઠીક છે.
ઓકે, તો હું વણી દઉં.
હમ. જે લોકોને ચીઝ ભાવતી હોય કાં તો જે બાળકને ખવડાવવાનું હોય આપણે, તો ચીઝનો ઉપયોગ પણ આપણે કરી શકીએ ને?
હા. હા, થઈ શકે.
ત્યારબાદ સહેજ ઓઇલ નાખવાનું છે પેન પર,
સેજ ઓઇલ નાખવાનું રહેશે.
એટલે વ્યવસ્થિત શેકાઈ જાય.
હમ. ચલો. હા, હવે આપણે તવીમાં શેકવા મૂકી દઈશું.
ઓકે. સવારે સવારે એકદમ હેવી બ્રેકફાસ્ટ કરીને નીકળ્યા હોઈએ ને ત્યારે એકદમ મજા આવી જાય ખાવાની.
હા. હા, મારા હસબન્ડ સવારે જ બનાવડાવે છે આ બધું.
ઓકે.
કેમ કે અમારે બિઝનેસ છે, તો લંચ ટાઈમમાં શું ઘણીવાર મોડું થઈ જતું હોય, તો વાંધો ના આવે.
બિલકુલ. એટલે હેવી એકદમ બ્રેકફાસ્ટ કરેલું હોય ને તો સરસ મજાનો આખા દિવસ માટે ટેકો રહે.
હા.
હા, હવે ફેરવી દીધો મેં. એક સાઈડ ચડી ગઈ છે, થોડી ચડી, હજી ફરીથી એકવાર પાછું આપણે ફેરવીશું એટલે શું થોડું ક્રિસ્પી થાય.
યસ, ક્રિસ્પી પણ કરવાનું છે અને થોડું બ્રાઉન કલર આવે ત્યાં સુધી તેને શેકવાનું પણ છે.
હા,
અને ત્યાર સુધી એટલા ટાઈમમાં આપણે બીજો પરાઠા રેડી કરીએ છીએ.
તૈયાર કરી દઈશું. હા, રેડી કરી દઈશું. ધીમું કરવું પડશે.
ફ્લેમ એકદમ ધીમી રાખવાની, એનું ખાસ ધ્યાન રાખવાનું છે.
મીડિયમ રાખવાનો તો.
તેલ લગાવીને શેકતા જવાનું છે.
હા, હા, ત્યાં સુધી આ બીજો તૈયાર કરી દઉં.
એવી રીતે જ બીજો પરાઠા પણ રેડી કરી દેવાનું છે.
હા, એ થઈ ગયો છે.
પાછું લોટ લગાવીને તેને ફરી વણી લેવાનું છે.
પાછું અટામણ લગાવીને ફરીથી વણી કાઢવાનો.
યસ
આ બીજો રેડી થઈ ગયો છે.
યસ, હવે તેને પણ શેકી લઈશું.
હા, આ ઉતારી, આ થઈ ગયો છે.
ઓકે, આઈ એમ શ્યોર કે આ ખાવામાં પણ એકદમ માઉથ વોટરિંગ હશે, કેમ કે આની સ્મેલ પણ બહુ જ સરસ આવી રહી છે.
હા, એકદમ. હા હા, એકદમ ટેસ્ટી લાગે.
ત્યારબાદ તેને આવી રીતે પીસીસમાં કટ કરી દેવાના છે.
આવી રીતે પીસીસમાં કટ કરી દેવાના.
ઓકે,
નાના બાળકો હોય તો આને 8 પીસ કરી દઈએ તો પણ ચાલે આવી રીતે.
હા, અને લંચ બોક્સમાં પેક કરીને પણ આપીએ ને તો બી સારું જ લાગે.
હા, તો આ નાના પીસ કરી દીધા.
જી, આના સાથે આપણે કઈ સબ્જી કે એવી રીતે ખાઈ શકીએ? કેમ કે અથાણું તો સારું જ લાગે, અથાણું કાં તો બટર મિલ્ક લીધું હોય, અને સબ્જીમાં અગર જવું હોય તો શું સારું સરસ લાગે?
હા હા, ના, આની સાથે ચટણી અથવા તો મસાલાવાળું દહીં હોય, મેથીનું મસાલાવાળું, તો બહુ જ સરસ લાગે.
જી, ઓકે.
સેજ, હા, સેજ ફૂલ કલર બસ.
તેલ લગાવી પાછું શેકી લેવાનું છે આને.
હવે બીજી સાઈડ આપણે ઓઇલ નાખીશું.
જી, બીજી બાજુ પણ તેલ નાખીને શેકી લેવાનું છે.
હમ.
બધી વસ્તુઓ ઘરમાં જ્યારે ઇઝીલી પડી હોય તો એકદમ ઝડપથી રેડી થઈ જાય આ.
હા, અને લગભગ તો બધું ઘરે જો લોટ છે, પછી ડુંગળી છે, એ બધું લગભગ તો હોય જ છે ઘરે.
બિલકુલ.
એક સમય પનીર ના હોય ને, આપણે બહારથી આવે પનીર તો હોય અને ના પણ હોય, તો એકલી ડુંગળીના પણ સરસ થાય.
હા, ઓકે. આ બી એકદમ રેડી થઈ ગયા છે.
હા, આ તૈયાર થઈ ગયું છે.
યસ.
તમે મને સર્વિંગ પ્લેટ આપો.
જી, ગરમા ગરમ આપણા પરાઠા એકદમ બનીને રેડી થઈ ગયા છે.
હા,
એને પણ સેમ રીતે કટ કરી લેવાનું છે.
ના, ચાર પીસ કરીશું તોય ચાલશે.
ઓકે.
આ તો નાના બાળકોને આપવું હોય તો આ ઇઝી રહે, એમને ખાવું ફાવે,
હા,
એટલે મેં એ નાના પીસ કર્યા.
પીસીસ નાના દેખાય એટલે ફટાફટ ખવાઈ પણ જાય.
હા.
ખૂબ જ સરસ દેખાઈ રહ્યા છે. સાથે દહીં મૂક્યું છે તમે અને ગ્રીન ચટણી.
હા, અને એમાં મેથીનો મસાલો આપણે એડ કરીશું દહીંમાં.
ઓકે, ગ્રીન ચટણી તમે કેવી રીતે બનાવી?
ગ્રીન ચટણીમાં કોથમીર, પછી લીલા મરચાં, દહીં અને ડાળિયા, એ બધું એડ કરીને થોડું પાણીને એડ કર્યું અને મિક્સરમાં ગ્રાઇન્ડ કર્યું.
ઓકે, ઠીક છે. ઓકે,
ચલો, આ પંજાબી પનીર પરાઠા તૈયાર છે.
thank you so much. ગરમા ગરમ પંજાબી પરાઠા બનીને રેડી થઈ ગયા છે. રીત લખાવીશ પણ એક વિરામ બાદ.
Welcome back to Wagh Bakri Cha presents Food Court. Break પહેલાં આપણે શીખ્યા પંજાબી પરાઠા, તો નોટ કરી લો તેની રીત. પંજાબી પરાઠા બનાવવા માટે જોઈશે પનીર 50થી 100 ગ્રામ, ડુંગળી 1થી 2 નંગ, લીલા મરચાં 2 નંગ, મરી ચપટી, લાલ મરચું ચપટી, ચાટ મસાલો ચપટી, કોથમીર જરૂર મુજબ, મીઠું સ્વાદ મુજબ, લોટ જરૂર મુજબ. પંજાબી પનીર પરાઠા બનાવવા માટે સૌપ્રથમ બ્લેન્ડરમાં ડુંગળી અને લીલા મરચાં નાખી બ્લેન્ડ કરી લો. ત્યારબાદ તેને બાઉલમાં લઈ પનીરને છીણી મીઠું, મરચું, કોથમીર, મરી પાવડર અને ચાટ મસાલો નાખી મિક્સ કરી દો. પછી લોટ લઈ રોટલીની જેમ તેને વણી રેડી કરેલું સ્ટફ તેમાં ભરી બધી બાજુથી બંધ કરી પાછું વણી પરોઠા બનાવી લો. ત્યારબાદ પેનમાં તેલ ગરમ કરી પરોઠાને શેકી લો. શેકાઈ ગયા બાદ તેને સર્વિંગ પ્લેટમાં લઈ દહીં અને ગ્રીન ચટણી સાથે સર્વ કરો. તો તૈયાર છે ગરમા ગરમ પંજાબી પનીર પરાઠા. સરસ મજાની એક વાનગી તો આપણે શીખી લીધી, હવે બીજામાં શું છે ખાસ, ચાલો પ્રીતિબેન પાસેથી જ જાણી લઈએ. તમે સરસ મજાની એક વાનગી તો અમને શીખવી દીધી, હવે સેકન્ડમાં શું લઈને આવ્યા છો?
હવે આપણે ફ્રૂટ પંચ બનાવીશું.
ફ્રૂટ પંચ.
હા.
ઓકે, તો સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ બતાવી દો.
હા, આમાં બરફ છે, vanilla ice cream, apple, cranberries, orange.
ઠીક છે, તો હવે સૌપ્રથમ આપણે શરૂઆત ક્યાંથી કરશું?
સૌ પ્રથમ આપણે બરફ લઈશું.
એકદમ ચિલ્ડ રાખવાનું છે તો ક્વોન્ટિટી પણ વધારે જોઈશે બરફની.
હા, હવે વેનીલા આઈસ્ક્રીમ.
ઓકે, એક સ્કૂપ જેટલું લેવાનું છે.
હા, એક સ્કૂપ જેટલું.
આમાં કોઈ બીજો ફ્લેવર આપણે યુઝ કરી શકીએ કે વેનીલા જ સૌથી સારું અને બેસ્ટ લાગે?
વેનીલા જ સૌથી સારું લાગે, બેસ્ટ, કેમ કે ઓરેન્જની ફ્લેવર તો આવવાની જ ને.
ઓકે.
ઓરેન્જ જ્યુસ છે એટલે. હવે આપણે એમાં ઓરેન્જ જ્યુસ એડ કરીશું,
ઓકે
1થી 1.5 ગ્લાસ જેટલું.
જી. એટલે આઈસ્ક્રીમનો ઉપયોગ આપણે એક થિકનેસ લાવવા માટે કર્યો છે આમાં?
હા, અને ફ્લેવર પણ
ઓકે
ઓરેન્જ અને વેનીલાની ફ્લેવર ભેગી થશે, બહુ ટેસ્ટી લાગે છે.
જી.
હા, હવે આપણે સ્ટાર્ટ કરીશું.
આવી રીતે થોડી થોડી વાર રેડી થઈ ગયું.
ઓકે,
હવે આપણે સર્વ કરીશું.
ઠીક છે, તો હું તમને સર્વિંગ ગ્લાસ આપી દઉં.
હવે આપણે સર્વ કરીશું.
યસ.
એમાં આપણે એપલ એડ કરીશું.
ઓકે, ઉપરથી ગાર્નિશ કરવાનું છે?
હા, એપલના પીસ આવા નાના નાના પીસ બનાવવાના.
અચ્છા,
અને આ તમે પીસો ને તો એટલી સરસ એની ફ્લેવર લાગશે, બહુ જ મજા આવશે તમને.
પર્ટિક્યુલરલી તમે એપલ જ કેમ પસંદ કર્યા?
એપલથી જ એપલ અંદર એડ કરીએ ને એની એકદમ માઇલ્ડ એનો ટેસ્ટ આવે છે એપલનો,
ઓકે.
અને બહુ જ ટેસ્ટી લાગે છે.
જી.
પછી ગાર્નિશિંગમાં આપણે ક્રેનબેરીઝ પણ એડ કરીશું.
ઓકે, એપલ પછી ક્રેનબેરી નાખવાના છે?
હા, એ થોડો ખાટો મીઠો ટેસ્ટ આવશે.
બિલકુલ. એપલ સ્લાઇસ કટ કરી લેવાનું છે.
હા,
ખૂબ જ બ્યુટીફુલ લાગે છે.
આપણું ફ્રૂટ પંચ તૈયાર થઈ ગયું છે. તમે ટેસ્ટ કરો.
Thank you so much. Fruit punch બનીને રેડી થઈ ગયું છે. લખવી છે ને રીત? લખાવીશ, પણ એક વિરામ બાદ.
Welcome back to Wagh Bakri Cha presents Food Court. Break પહેલાં આપણે શીખ્યા ફ્રૂટ પંચ, તો નોટ કરી લો તેની રીત. ફ્રૂટ પંચ બનાવવા માટે જોઈશે બરફ જરૂર મુજબ, સફરજન જરૂર મુજબ, ક્રેનબેરી જરૂર મુજબ, વેનીલા આઈસ્ક્રીમ એક સ્કૂપ, ઓરેન્જ જ્યુસ 1થી 2 ગ્લાસ. ફ્રૂટ પંચ બનાવવા માટે સૌપ્રથમ જારમાં બરફ નાખી તેમાં વેનીલા આઈસ્ક્રીમ અને ઓરેન્જ જ્યુસ નાખી બ્લેન્ડ કરી લો. પછી તેને સર્વિંગ ગ્લાસમાં લઈ એપલ અને ક્રેનબેરીથી ગાર્નિશ કરી સર્વ કરો. તો તૈયાર છે ફ્રૂટ પંચ. Food Court માં તમે પાર્ટિસિપેટ કર્યું તેના માટે આ GSTV તરફથી આ gift.
Thank you.
તમે સમજી જ ગયા હશો કે હું શું કહેવા માંગુ છું. બરાબર છે? શેર કરો તમારી રેસિપીઝ આ એડ્રેસ પર.
GSTV સ્ટુડિયો, ગુજરાત સમાચાર, નીલગિરી પ્રેસ, ઇસ્કોન મંદિરની બાજુમાં, એસજી હાઈવે, અમદાવાદ 380015. અમારું ઈમેલ એડ્રેસ છે foodcourt@gstv.in.
આ પીને છે ને મને એક સરસ મજાની ટીપ યાદ આવી. સ્મૂધીઝ બનાવતી વખતે જ્યારે 1થી 2 ચમચી તેના અંદર ઓટ્સ નાખશો ને તો ટેસ્ટમાં પણ સારું લાગશે અને હેલ્ધી પણ રહેશે. આ વાતથી લઉં છું રજા. કાલે ફરી મળીશ એક નવી વાનગી સાથે. ત્યાર સુધી keep smiling and stay healthy. Bye bye.